નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી બસ સ્ટેન્ડ ઉપર મનન વિદ્યાલય દ્વારા કાળઝાળ ગરમીમાં ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. શિનોર તાલુકાના મનન વિદ્યાલય દ્વારા અવનવીન દરેક બિરદાવના કાર્ય કરવામાં આવે છે, ત્યારે સાધલી બસ સ્ટેન્ડ ઉપર મનન વિદ્યાલય દ્વારા ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ગરમીનો પારો ખૂબ વધારે હોવાથી મનન વિદ્યાલયના સ્ટાફ દ્વારા ઠંડી છાસનું સાધલી બસ સ્ટેન્ડ ઉપર સાધલી ગ્રામજનો અને જાહેર જનતાને ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. મનન વિદ્યાલય દ્વારા છાસનું વિતરણ બાર વર્ષથી કરવામાં આવે છે અને મનન વિદ્યાલય દ્વારા કાર્યને લઈને જાહેર હિતમાં જનસેવાનો સંદેશો પાઠવવામાં આવ્યો છે.
નમસ્તે. મનન પરિવાર વતી છેલ્લા બાર વર્ષથી અમે આ ત્રાસની ત્રાસ આપતી ગરમીમાં દરેક અ, મુસાફરોને તેમજ સાધલીના ગ્રામજનોને ઠંડી છાશનું વિતરણ કરી અને દરેકને જનસેવાનો એક હેતુ દરેકને શીખવાડીએ છીએ. શાળા તરફથી અમે આ એક કાર્ય કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.